હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchenની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ બહાર મળે તેવી એકદમ સ્વાદિષ્ટ પાવભાજી બનાવવાની રેસીપી. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો આ જ રીતની રેસીપી મેળવવા માટે. તો ચલો પાવભાજી બનાવવાનું શરૂ કરીએ. તો પાવભાજી બનાવવા માટે મેં અહીંયા સામગ્રીની અંદર સમારેલા ટામેટાં લીધા છે, સમારેલું ફ્લાવર લીધું છે, એક કેપ્સિકમ લીધું છે, ચાર બટાકા લીધા છે, લીલા વટાણા લીધા છે, સાથે અહીંયા સમારેલું બીટ લીધું છે, ડુંગળીને સમારી લીધી છે, આપણે કટ કરેલા બે લીલા મરચાં લીધા છે, એક ઇંચ આદું લીધું છે અને છ થી સાત લસણની કળી લીધી છે. તો હવે આપણે પાવભાજી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં પાવભાજી બનાવવા માટે આપણે અહીંયા જે બટાકા લીધા હતા ચાર, તેને આપણે અહીંયા કટ કરી લઈશું. તો આપણે અહીંયા બધા જ બટાકાને કટ કરી લીધા છે. તો હવે આપણે એક કુકર લઈશું. તો કુકરની અંદર આપણે અહીંયા વટાણા, બટાકા, બીટ અને ફ્લાવરને લઈ લઈશું. તો કુકરની અંદર આ બધું જ લઈને આપણે અહીંયા બાફી લેવાનું છે. તો બાફવા માટે આપણે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું, સાથે ઉપર આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તો એ બધું જ બફાઈ જાય એટલા માટે આપણે અહીંયા કુકરનું ઢાંકણ બંધ કરી ગેસ ઉપર મૂકી ત્રણ વિસલ કરી લઈશું. તો હવે આપણે જે અહીંયા સમારેલી ડુંગળી અને સમારેલા ટામેટાં લીધા હતા અને એક કેપ્સિકમ લીધું હતું, તેને આપણે અહીંયા કટર લીધું છે. કટરની અંદર આપણે દરેકને અલગ અલગ પીસી લઈશું. તો કટરની અંદર બધું પીસી લીધા પછી હવે પાવભાજી બનાવવા માટે આપણે અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. કઢાઈની અંદર બે ચમચા આપણે તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે એક ચમચી જીરું ઉમેરીશું, ત્રણ લવિંગ ઉમેરીશું. જીરું અને લવિંગ ઉમેર્યા પછી આપણે તેને તેલની અંદર થોડું સાંતળી લઈશું. તો આપણે અહીંયા બધું જ સાંતળી લીધું છે. તો જે આપણે અહીંયા આદુ લસણ મરચાં લીધા હતા તેની આપણે અહીંયા પેસ્ટ બનાવી લીધી છે, તે આપણે તેની અંદર ઉમેરી દઈશું. તેલની અંદર આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેર્યા પછી આપણે અહીંયા આદુ લસણ મરચાંને તેલમાં બરાબર સાંતળી લઈશું. આદુ લસણ મરચાં ઉમેરીને આપણે અહીંયા બરાબર સાંતળી લીધું છે. તો હવે આપણે જ્યાં ડુંગળી લીધી હતી, જે કટરમાં ક્રશ કરી છે, એ ઉમેરી લઈશું. ક્રશ કરેલી ડુંગળી ઉમેરી લીધા પછી હવે ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. તો તમે જોઈ શકો છો ડુંગળી આપણી અહીંયા સરસ સતળાઈ ગઈ છે. તો હવે કટરની અંદર ક્રશ કરેલું કેપ્સિકમ ઉમેરી લઈશું. તો અહીંયા કેપ્સિકમ ઉમેર્યા પછી પણ આપણે અહીંયા તેલની અંદર બરાબર તેને સાંતળી લઈશું. તો બધું જ બરાબર સતળાઈ ગયું છે. તો હવે ક્રશ કરેલ ટામેટાનું ઉમેરી લઈશું. ટામેટાં ઉમેર્યા પછી ટામેટાં જલ્દી કૂક થઈ જાય તેના માટે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. તો મીઠું ઉમેરતા પહેલાં તમારે ધ્યાન રાખવાનું છે કે મીઠું વધારે ના પડી જાય, કેમ કે આપણે જે અહીંયા ફ્લાવર, વટાણા, બીટને કુકરમાં બાફ્યા હતા ત્યારે પણ આપણે અહીંયા મીઠું ઉમેર્યું હતું, એટલે મીઠું તમારે અહીંયા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું.
તો બધું જ મિક્સ કરી લીધા પછી અહીંયા ટામેટાં જલ્દી કૂક થઈ જાય એટલા માટે આપણે અહીંયા ત્રણથી ચાર મિનિટ ઢાંકીને થવા દઈશું. તો કુકર આપણું અહીંયા ઠંડુ પડી ગયું છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો બીટ, વટાણા, ફ્લાવર, બટાકા બધું જ અહીંયા સરસ બફાઈ ગયું છે. તો હવે આપણે તેને મેશ કરી લઈશું. તો આ રીતે તમારે બધું જ અહીંયા બાફીને મેશ કરી લેવાનું છે, બરાબર. તો બધું જ આપણે અહીંયા સરસ મેશ કરી લીધું છે. તો હવે આપણે ટામેટાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ટામેટા આપણે અહીંયા સરસ કૂક થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે મસાલા એડ કરીશું. તો ટામેટા કૂક થયા પછી આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે તેની અંદર આપણે અહીંયા બે ચમચી પાઉંભાજી મસાલો ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી મરચું ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, દોઢ ચમચી જેટલું આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. જો તમે અહીંયા પાવભાજી વધારે સ્પાઇસી ખાવા માગતા હોય કે ઓછી સ્પાઇસી ખાવા માગતા હોય તો તમે એ પ્રમાણે તમારા મસાલાનું પ્રમાણ વધતું કે ઓછું કરી શકો છો. તો અહીંયા મસાલા ઉમેરી લીધા પછી આપણે અહીંયા બધા જ મસાલાને સરસ રીતે અહીંયા સાંતળી લઈશું. તો એ બધા જ મસાલાને આપણે અહીંયા સરસ સાંતળી લીધા છે. તો હવે આપણે જે અહીંયા કુકરમાં મેશ કર્યું છે એ બધું જ અહીંયા ઉમેરી લઈશું. કુકરમાં મેશ કરેલ વેજીટેબલ ઉમેરી લીધા પછી આપણે અહીંયા બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જે કુકરમાં બધું મેશ કર્યું હતું તેની અંદર એક ગ્લાસ પાણી ઉમેરીને અહીંયા હલાવીને બધું મિક્સ કરી લઈશું અને મિક્સ કરેલા પાણીને આપણે અહીંયા પાઉંભાજીની અંદર લઈ લઈશું. અહીંયા તમારે જેટલી પાતળી કે જેટલી જાડી પાઉંભાજી જોઈતી હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણીનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. તમારે જે પ્રમાણે અહીંયા પાઉંભાજી પાતળી કે જાડી જોઈતી હોય તે રીતે તમારે પાણીનું પ્રમાણ રાખવાનું છે, વધતું કે ઓછું. તો પાણી ઉમેરી લીધા પછી આપણે અહીંયા બધું જ સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા મારી પાઉંભાજી મને થોડી જાડી લાગે છે એટલે હું થોડું બીજું પાણી અહીંયા ઉમેરું છું. પાણી ઉમેરીને આપણે અહીંયા ફરી મિક્સ કરી લઈશું. તો પાણી ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે તેને આપણે બે મિનિટ ઢાંકીને થવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો તેલ આપણું અહીંયા સરસ ઉપર આવી ગયું છે. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આપણી અહીંયા પાવભાજી બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ બહાર જેવી જ આપણી પાવભાજી બનીને તૈયાર છે. તો હવે તેની અંદર લીલા ધાણા ઉમેરીને બધું મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ પાવભાજીને સર્વ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, બહાર મળે તેવી એકદમ સ્વાદિષ્ટ પાવભાજી બનીને આપણી તૈયાર છે. તો આજની રેસીપી તમને મારી કેવી લાગી કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે. Thank you.